અરવલ્લી જિલ્લામાં લોકશાહીના પર્વમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે ધનસુરામાં જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં શ્રી જયેશ મહેતા હાઈસ્કૂલ ખાતે મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં તારીખ સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય અને મુક્ત મને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના તાલુકાઓમાં વિવિધ મતદાન જાગૃતિ અભિયાન થકી અનેક પ્રકારના સક્રિય પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં ઉત્સાહથી નાગરિકો સહભાગી પણ થઈ રહ્યા છે. અરવલ્લીમાં મતદાન જાગૃતિ અંતર્ગત ધનસુરા ખાતે શ્રી જયેશ મહેતા હાઈસ્કૂલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના ઉપસ્થિતિમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ મહિલાઓને મતદાન કરવા માટે સંબોધન કરતા કહ્યું હતું, મતનું મહત્વ કેટલું છે તે જણાવ્યું હતું. સાથે જ તેમને મતદાન આપણો અધિકાર છે અને અચૂક મતદાન કરીએ તેવી પણ અપીલ કરી હતી. આપણા જિલ્લામાં સો ટકા મહિલા મતદાન થાય તેવી અપીલ કરી છે અને સાતમી તારીખે આપણે સૌએ બહાર નીકળી અને મતદાન કરીએ તેમજ લોકશાહીના પર્વમાં ભાગ લઈએ તેમજ મતદાન કરવું અને કરાવવું તે માટે પણ અપીલ કરી છે. આ અભિયાનમાં મતદાન જાગૃતિ વિષય ઉપર ભવાઈ, ફેશન શો અને ગરબા તેમજ અન્ય કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પુરવઠા અધિકારી, પ્રાંત અધિકારી, નાયબ ચૂંટણી અધિકારી, સ્વીપ નોડલ અધિકારી સહિત અન્ય અધિકારીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ધવલ રાઠોડ, સમાચાર એકત્રીસ, ધનસુરા.